આપણે આ શહેરા નગરપાલિકામાં વિસ્તાર આવેલો છે, પોલીસ સ્ટેશનવાળો રોડ, ત્યાં ભૂગર્ભ ગટરનું કામ ચાલી રહ્યું છે. એમાં ઘણી બધી તકલીફ છે. વિદ્યાર્થીઓને આપણે સ્કૂલમાં જવાની બી તકલીફ, એમના યુનિફોર્મ બી કાદવવાળા થાય છે. અહીં કાલે એમ્બ્યુલન્સ બી એક ફસાઈ ગઈ હતી. આપણે શહેરા મેડિકલ ઓફિસર જે છે આપણે ડૉક્ટર સાહેબ, એ પણ કાદવમાં ઉતરી પડેલા, એ પણ અમારી જોડે છે વિડીયો. ને આપણે અહીં ઘણી બધી સમસ્યા, આપણે જે રોજી રોજગાર છે એના પર બી અસર પડે છે. અહીંયા નીકળવામાં જે રાહદારીઓ છે એમને પણ તકલીફ પડે છે. ને આપણે આ નળ કનેક્શન છે એ પણ બધા તોડી નાખ્યા છે નગરપાલિકાવાળાને. ને આપણા સભ્ય બી ત્યાં જાય છે, પણ ત્યાં આપણે રાઠોડ સાહેબ છે કે પછી પેલા બીજા એક સાહેબ છે, એ પણ કોઈ સુનવાઈ અમારી થતી નથી ત્યાં. ને અમારે આ દસ દિવસથી પાણી વગર બી છે આ વિસ્તાર. કેટલાક પાંચ છ કનેક્શન તોડી નાખ્યા છે, એમાં પણ કોઈ સુનવાઈ નથી ને એ એમની તાનાશાહી ચલાવે છે.
હાલ શું પરિસ્થિતિ?
હાલ એ પરિસ્થિતિ છે કે અહીં આપણે કોઈ પણ નીકળવાની સુવિધા એ લોકોએ હજુ પણ કંઈ કરી નથી. આપણા જે નળ કનેક્શન તૂટી ગયા છે એ પણ કોઈ જોડી આપ્યા નથી. અહીં પછી આપણે જે ધંધા પર બી અસર પડે છે. અહીં કોઈ બી આપણી સુનવાઈ થતી નથી ને જે આ આપણે નગરપાલિકાવાળા છે એ એમની તાનાશાહી કરે છે. અમારી માંગ એ છે કે અમારે આ રસ્તો ક્લિયર થાય, અમારા નળ કનેક્શન તૂટી જાય ને જલ્દથી જલ્દ આ કામ પૂર્ણ થાય.
આ પોલીસ સ્ટેશન વિસ્તાર છે અને આ નગરપાલિકાએ ગોળીને આખો એમાં ઢોર પૂરણ કરીને ઢોરો બી ફસાઈ જાય છે, બકરા બી ફસાઈ જાય. આ બાળકો શિક્ષાને લીધે જાય છે નિશાળમાં, એ બી ફસી જાય છે. ને આજે અમે આજુબાજુ છીએ તો દોડી દોડીને કાઢીએ છીએ. આ લોકોને પીડા એટલી તકલીફ કરી. ચોમાસામાં આ કામ ના કરાય, એમને કરવું હતું ઉનાળામાં કરી લેવું હતું. આજે આમ કેટલી તકલીફ પડે છે, જાનવરોને પડે છે ને મનુષ્યને બી પડે છે. લોકોના ધંધા રોજગાર બેકાર થઈ ગયા બેચારા. કોઈ આવતું નથી આ બાજુ. પોલીસ સ્ટેશન મેન વિસ્તાર છે, મેન રોડ છે શહેરનો. આ પોલીસ સ્ટેશન વિસ્તાર મેન રોડ નાળા જતો રસ્તો છે. પબ્લિકને અવર જવર અહીં બહુ રહે છે. મેન રસ્તો આ છે ને આ આ પ્રમાણે આ સમસ્યા ઊભી કરીને મેલી છે. અમારે આ રસ્તો સાફ થવું જોઈએ અને એકદમ તૈયાર થવું જોઈએ તાત્કાલિક. તહેવાર આવે, અમારો તહેવાર આવ્યો છે, મોહરમ તહેવાર આવ્યો છે, પબ્લિકને અવર જવર બહુ છે, તો કોઈ ફસી છે કોણ જવાબદાર રહેશે?